રાજકોટમાં રફતારના રાક્ષસો બેફામ બન્યા છે. બેફામ નબીરાઓ નિર્દોષોને અડફેટે લઈ રહ્યા છે. પટેલ ચોકમાં અકસ્માતની ઘટનાના હચમચાવતા સીસીટીવી સામે આવ્યા, જ્યાં સ્પીડ વેલ પાર્ટી પ્લોટ પાસે બેફામ કારે બાઇકને ટક્કર મારી હતી. ટેસ્ટ ડ્રાઈવ માટે રાખેલી સ્કોડા કારે યુવક અને યુવતીને ઉડાવ્યા હતા. પચીસ માર્ચના રોજ બનેલી ઘટનાનો વિડીયો હવે સામે આવ્યો છે. સ્કોડા શોરૂમનો કર્મચારી કાર ચલાવતો હોવાની શક્યતા છે. જો કે કારની અડફેટે બાઇક પરથી યુવતી કારના બોનેટ પર પટકાઈ હતી અને કારની ટક્કરથી બાઇક ચાલક યુવક ફૂટપાથ પર ફંગોળાયો હતો. પરંતુ પોલીસને જાણ કરવામાં આવી. તાલુકા પોલીસની કાર્યવાહી સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને દબાવવાનો પ્રયાસ થતો હોય તેવો લોકો દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે. હાલ તો વગ ધરાવતા સ્કોડાના માલિકનો ઘટનાને દબાવવાનો પ્રયાસ હોય તેવું લોકોનું કહેવું છે. દૈનિક ધોકિયા નામનો યુવક અને યુવતી ઈજાગ્રસ્ત થયા હતા. યુવકને પ્રથમ સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ જલારામ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો, જ્યારે ઈજાગ્રસ્ત યુવતીને અન્ય ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. યુવકના પિતાએ કહ્યું છે કે નાના માણસો છે એટલે સ્કોડાવાળા ખર્ચો આપે છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, અવારનવાર રાજકોટમાં રફતારનો કહેર જોવા મળે છે, શું પોલીસ શું કરી રહી છે એ સવાલ છે.
જી ચોક્કસ, રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં જ એક અકસ્માતને લઈને વિવાદ ચાલી રહ્યો છે. આ અકસ્માત છુપાવવાનો પ્રયાસ થયો હોય એ પ્રકારનો વિવાદ ચાલી રહ્યો છે ને હવે વધુ એક આજ વિસ્તારની ઘટના સામે આવી છે કે જેમાં પચીસ માર્ચના રોજ બપોરના સમયે એક અકસ્માતની ઘટના બની હતી કે જેમાં એક સ્કોડા ચાલક છે તે ટેસ્ટ ડ્રાઈવની જે કંપનીની ગાડી છે તે લઈને નીકળે છે અને એક યુવકને યુવતીને જે રીતના ફૂટબોલની જેમ અકસ્માત સર્જે છે ને તેના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. આ સમગ્ર મામલાને લઈને જો કે હવે જે ઈજાગ્રસ્તના પરિવાર છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમને જે પણ સારવારનો ખર્ચો છે તે સ્કોડા ચાલક છે તે આપી રહ્યા છે, એટલે પોલીસ કેસ નથી કરતા. પરંતુ સવાલ એ જ છે કે આવી રીતના વારંવાર જે આવા રફતારના જે રાક્ષસો છે તેમના દ્વારા લોકોને અકસ્માતમાં અડફેટે લેવામાં આવે છે ને તેના કારણે ઘણા બધા લોકો જીવ પણ ગુમાવે છે. જી.
ઓકે ગૌતમ, આભાર આપનો. એટલે હાલ તો આ સમગ્ર મામલાને એક રીતે દબાવવાનો પ્રયાસ થતો હોય તેવા આરોપ લાગી રહ્યા છે. જોકે પોલીસ હજુ તપાસ કરી રહી છે.